હેલો સ્ટુડન્ટ્સ, હું છું હિરેન રાજગુરુ અને આજે આપણે જોવાનું છે બીકોમ સેમ 3નું જે છે એ કોસ્ટ અકાઉન્ટિંગ. એમાં આપણે યુનિટ નંબર જે છે એ ત્રીજું જોઈ રહ્યા છીએ, જેનું નામ છે પરોક્ષ કે શિરોપરી ખર્ચા એટલે કે ઓવરહેડ્સ. આજે આપણે એમાં જે Dec.2024માં પૂછાયેલો પેલો દાખલો છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એ જોવાનો છે. શું કહેવા માગે છે? તો કે A1 tiles કંપનીમાં એક્સ, વાય અને ઝેડ ઉત્પાદન વિભાગો અને એન અને કે સેવા વિભાગો છે. તેની માહિતી નીચે મુજબ છે. વિગત રૂપિયા આપ્યા છે આપણને. વિગતમાં આપણને પાવર, યંત્ર ઘસારો, કેન્ટીન ખર્ચા, યંત્ર વીમો, પરોક્ષ મજૂરી, વીજળી બત્તી અને ભાડું વેરા આપ્યા છે. અન્ય વિગતોમાં આપણે છે એ જે છે આપણને પ્રમાણ આપ્યું છે એક્સ, વાય, ઝેડ, એન, કેનું, બરાબર છે. યંત્રની કિંમત આપી છે, પ્રત્યક્ષ મજૂરી, હોર્સ પાવર, કામદારની સંખ્યા, વીજળી પોઈન્ટ અને રોકેલી જગ્યા જો ચોરસ ફૂટમાં. સેવા વિભાગ એન કેના ખર્ચા નીચે મુજબ ફાળવવાના છે. વિગત આપી છે એન કેની, બરાબર, એક્સ, વાય, ઝેડ અને ફાળવણીનું આપણને પ્રમાણ આપ્યું છે. અને પછી કીધું છે કે ભાઈ શિરોપરી ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક છે એ તૈયાર કરો, બરાબર. તો હવે એને કીધું છે કે ભાઈ આપણે શિરોપરી ખર્ચાનું પત્રક તૈયાર કરવાનું છે. તો ઓલરેડી મેં પરોક્ષ ખર્ચાનું ફાળવણી દર્શાવતું પત્રક ઉત્પાદન અને સેવા બે વિભાગ, ઉત્પાદન વિભાગમાં એક્સ, વાય, ઝેડ અને સેવા વિભાગમાં એન કે, બરાબર છે. તો આવી રીતે આપણે એક પત્રક તૈયાર કરી લેશું વિગત આધાર સાથે, બરાબર. હવે પહેલાં આપણે જેટલા ખર્ચા આપ્યા છે, બરાબર, આ બધા ખર્ચ છે આપણા, બરાબર છે, એ બધા ખર્ચાને આપણે જે છે એ યોગ્ય આધાર લઈ અને પહેલાં ફાળવવાના છે. તો દાખલો સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ પહેલાં આપ્યું છે આપણને પાવર, બરાબર. તો અહીંયા લખી નાખશું આપણે પાવર. તો પાવરને કેમાં ફાળવવાનું છે? તો કે અહીંયા આપણી પાસે ઓપ્શન છે ઘણા બધા, બરાબર. એમાંથી આપણે ખબર છે કે ભાઈ પાવર હોય તો એને હોર્સ પાવરમાં ફાળવવાનું થશે. તો અહીંયા આપણે હોર્સ પાવર, તો હોર્સ પાવરનું આપણને છે એ પ્રમાણ કીધું છે 5:3:2, બરાબર. એટલે કે 50, 30, 20 છે. એમાં આપણે 0 0 કટ કરી નાખીએ તો આપણી પાસે પ્રમાણ આવી જશે 5, 3 અને 2. તો અહીંયા હું બ્રેકેટમાં પ્રમાણ લખી નાખું 5:3:2, બરાબર. ખર્ચો કેટલો આપ્યો છે? તો કે 7,500નો. તો 7,500ને 5:3:2ના પ્રમાણમાં એક્સ, વાય, ઝેડમાં જ ફાળવવાના છે, કારણ કે આમાં કાંઈ આપણને આપેલું નથી. તો અહીંયા આપણે પાવર છે એને 5:3:2, 7,500 ટોટલ છે, બરાબર. 5 ને 3 8 ને 2 10, ભાગ્યા 10 એટલે 750. એટલે કે એન અને કેમાં કાંઈ નથી. 750 ગુણ્યા 2 એટલે 75 દુ 150, બરાબર, એટલે કે 1500 અહીંયા, સોરી ઝેડમાં, બરાબર. પછી 75 તેરી 225, તો 750 ગુણ્યા 3 એટલે કે 225, એટલે કે 2250 વાયના, અને 750 ગુણ્યા 5 એટલે એ થઈ જશે 3000 750, બરાબર. ફાળવવામાં આપણે છે એક નાનકડો શોર્ટ જોયો છે, બરાબર. એક શોર્ટ અમે બનાવેલો છે, બરાબર, કે આપણે કઈ રીતે જે છે એ ભાગીદારો વચ્ચે અથવા તો કોઈ પણ વસ્તુ વચ્ચે જે ખર્ચ છે એ ફાળવી શકીએ, બરાબર છે. તો એ શોર્ટ છે તમને ડિસ્ક્રિપ્શનમાં પણ એની લિંક મળી જશે અને જો તમે ચેનલમાં જશો તો પણ ઉપર જ તમને એવો શોર્ટ મળી જશે, બરાબર છે. હવે આપણે ફાળવવામાં જે છે વધારે ટાઈમ જશે નહીં. પછી છે બીજા નંબરમાં યંત્ર ઘસારો. તો અહીંયા આવશે યંત્ર ઘસારો. તો નીચે ઓપ્શન જોઈએ આપણે ક્યાં ક્યાં આપ્યા છે, એમાંથી યોગ્ય ઓપ્શન છે પેલો જ મળી ગયો છે યંત્રની કિંમત. તો યંત્રની કિંમતના પ્રમાણમાં આપણે ફાળવી નાખશું, બરાબર. તો યંત્રની કિંમત કેટલી કેટલી છે? તો કે 7,000, 4,000, 4,000, 3,000, 2,000. તો 0 0 તો કોમન છે એટલે 0 0 કાઢી નાખીએ અને 2 છે ને મોટા મોટા 7 છે, 7 કોઈના ટેબલમાં આવતા નથી એટલે બધું એમને એમ લેવું પડશે. 7 4 4 3 2, બરાબર. તો એ જ પ્રમાણ થશે 7 જેમ 4 જેમ 4 જેમ 3 જેમ 2, બરાબર છે. ચાલો, તો જેમ હતું એમ જ લીધું, ખાલી 0 0 મેં કાઢી નાખ્યા, બરાબર છે. ખર્ચો કેટલો છે? તો કે યંત્ર ઘસારો છે 20,000. તો આ બધાનો પહેલાં ટોટલ કરી નાખીએ. 4 ને 4 8 ને 2 10 અને 7 ને 3 10, બરાબર. છતાંય તમને કેલ્સીમાં કરી દઉં, 7 પ્લસ 4 પ્લસ 4 પ્લસ 3 પ્લસ 2, બરાબર. ટોટલ થશે 20. તો ટોટલને 20,000 છે એમાં ભાગ્યા 20 કરીએ આપણે તો 1,000. તો બધાને 1,000 હારે ગુણાકાર કરી નાખીએ તો 7,000 ગુણ્યા 1000 એટલે 7,000, આ 4,000, આ 4,000, આ 3,000 અને આ 2,000, બરાબર છે. આ ડાયરેક્ટ ફાળવણું થઈ ગયું. પછી છે કેન્ટીન ખર્ચા. ચાલો, તો કેન્ટીન ખર્ચા. તો કેન્ટીન ખર્ચાને કોના પ્રમાણમાં ફાળવવાના હોય? તો કે અહીંયા આપણી પાસે ઓપ્શન છે યંત્ર કિંમત, પ્રત્યક્ષ મજૂરી, હોર્સ પાવર, કામદારની સંખ્યા. તો કામદારની સંખ્યાના પ્રમાણમાં આપણે કેન્ટીન ખર્ચા ફાળવશું. તો અહીં લખશું આપણે કામદાર સંખ્યા કેટલા આપ્યા છે? તો કે 80, 60, 30, 15, 15. તો 15 હારે આપણે 30 અને 60ને તો ડિવાઈડ કરી શકશું, પણ 80ને ડિવાઈડ કરી શકશું નહીં, બરાબર છે. તો 5 હારે જોઈ લઈએ તો 5 હારે બધા ડિવાઈડ થાય છે, બરાબર છે. તો 5 તેરી 15, 5 તેરી 15, પછી 5 છ 30, પછી 12 પચાસ 60 અને 80ની વાત કરીએ તો 16 પચાસ 80, બરાબર છે. તો 16 જેમ 12 જેમ 6 જેમ 3 જેમ 3. તો તમને છે એ ના સમજાતું હોય તો હું એક રફ પેજ લઈ લઉં. ચાલો, રફ પેજ આવી ગયો. હવે કામદારની સંખ્યા છે 80, 60, 30, 30 અને સોરી 30 એક જ વાર છે, 15 15, બરાબર. ચાલો, તો આ છે આપણે કામદારની સંખ્યા આપી છે, બરાબર. તો હવે આપણે છે એ કટ કરવાના છે બધા નાનામાં નાની આપણે છે એ વેલ્યુ લઈ લઈએ, બરાબર. તમે આ જ પ્રમાણ રાખો તો પણ ચાલે, નાનું ના કરો તો પણ ચાલે, પણ ગણતરી ઇઝી થઈ જાય આપણી. 15 હારે આપણે ડિવાઈડ છે એ બધાને નહીં કરી શકીએ, કારણ કે 80ના 15ના ટેબલમાં 80 નથી આવતા, બરાબર છે. તો હવે આપણે શું કરશું? તો કે 5નો ટેબલ લઈ લઈએ. તો 5 તેરી 15, 5 તેરી 15, પછી 5 6 30, પછી 12 50 60 અને જે છે એ 16 50 80, બરાબર છે. 80 ભાગ્યા 5 કરો એટલે શું આવશે? 16, 16 50 80, બરાબર. હવે આનું આપણે સ્મોલેસ્ટ ફોર્મ નહીં કરી શકીએ, કારણ કે આ બધા કટ થશે પણ 16 છે એ 3થી કટ થશે નહીં, બરાબર છે. એટલે આપણે છે આ જ પ્રમાણ રાખવું પડશે, 16 12 6 3 3. તો અહીંયા કરી નાખીએ 16 જેમ 12 જેમ 6 જેમ 3 જેમ 3, બરાબર છે. ચાલો, તો હવે આપણે ટોટલ કરીએ તો 16 12 6 3 3, તો ટોટલ થશે 40, બરાબર. તો આપણો ખર્ચો કેટલો છે કેન્ટીનનો? તો કે 40,000. વાહ, તો 40,000 ભાગ્યા 40, બરાબર. તો એ થઈ જશે 1000. તો આને એને ગુણ્યા 1000 એટલે કે આ થશે 16,000, પછી આ છે 12,000, પછી આ છે 6,000, પછી આ છે 3,000 અને આ થશે 3,000. પછી છે અને હા, તમે કદાચ મારો વિડીયો પહેલી વખત જોતા હો તો તમને ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ પૂરેપૂરી મળી જશે. ઇન્ટ્રોડક્શનનો વિડીયો ખાસ કરીને જોઈ લેજો, જેથી કરીને ચેપ્ટર આખું સમજાઈ જાય અને તમને પ્રમાણ છે એનું પણ તમને છે એ ખબર પડી જાય કે કોને કયા પ્રમાણમાં લેવાના છે. ચાલો, કેન્ટીન ખર્ચાનું કામ થઈ ગયું. પછી છે યંત્ર વીમો. ચાલો, તો યંત્ર વીમો છે એને આપણે યંત્રના કિંમત છે એના જ પ્રમાણમાં આપણે છે એ ફાળવી નાખશું. તો યંત્ર કિંમત ફાળવણીનું પ્રમાણ 7 4 4 3 2, બરાબર. 7 કોઈ ટેબલમાં ના આવે એટલે આપણે ઉપર જે ફાળવણીનું પ્રમાણ કીધું હતું એ જ લેશું, 7 4 3 2, બરાબર છે. ચાલો, ખર્ચો કેટલો છે? તો કે યંત્ર વીમો છે 6,000નો. તો 6,000 આના ટોટલ કરશું, 7 ને 3 10, 4 ને 4 8 ને 2 10, એટલે કે 20, બરાબર છે. તો ટોટલ થશે 20, 6,000 ભાગ્યા 20, તો થઈ જશે આપણી પાસે 300. ચાલો, તો આ બધાને 300 આરે ગુણાકાર એટલે કે 7 તેરી 21, 2100, 4 તેરી 12, તો 1200, 3 ચોકું 12, બરાબર. 3 આગળ રાખીએ એટલે 3 ચોકું 12, 1200, પછી 3 તેરી 9, 900 અને 3 દુ 6 એટલે કે 600, બરાબર. 2 0 આપણે જે છે એ એક્સ્ટ્રા લખી નાખ્યા, બરાબર. 300 હતા, 3 આરે ગુણાકાર કર્યા એટલે 0 0 વધારાના. ચાલો, યંત્ર વીમાનું કામ થઈ ગયું. પછી છે પરોક્ષ મજૂરી. ચાલો, તો પરોક્ષ મજૂરી, તો પરોક્ષ મજૂરીને કેના પ્રમાણમાં? તો કે પ્રત્યક્ષ મજૂરીના પ્રમાણમાં ફાળવવાનું થાય. તો અહીંયા આપણે પ્રત્યક્ષ મજૂરી, બરાબર, પ્રત્યક્ષ મજૂરીના પ્રમાણમાં ફાળવશું. એનું પ્રમાણ શું છે? તો કે 4 2 2 1 1. તો આ જ પ્રમાણ 0 0 કાઢીને લખી નાખીએ, 4 જેમ 2 જેમ 2 જેમ 1 જેમ 1. તો અહીંયા લખી નાખીએ 4 જેમ 2 જેમ 2 જેમ 1 જેમ 1, બરાબર છે. આ જ પ્રમાણમાં આપણે ફાળવવાનું છે. તો પ્રત્યક્ષ મજૂરી કેટલી છે? તો કે 10,000. ચાલો, તો આનો ટોટલ કરીએ તો 2 ને 2 4 ને 2 6 અને 4 10, બરાબર. એટલે કે 10 જ છે, એટલે કે 10,000 ભાગ્યા 10 એટલે 1000. 10,000 ભાગ્યા ટોટલ કરીએ 10 એટલે કે 1000. તો બધાને 1000 હારે ગુણાકાર કરી નાખીએ તો 4000, 2000, 2000, 1000 અને 1000 ફાળવી નાખ્યા, બરાબર? રેડી. પછી છે વીજળી બત્તી. તો વીજળી બત્તી છે એને આપણે છે એ વીજળી પોઈન્ટના પ્રમાણમાં જે છે એ ફાળવવાનું થશે. તો અહીંયા આપણે લખી નાખશું વીજળી પોઈન્ટ. ચાલો, તો એ છે 9 12 8 6 5. ચાલો, તો 5 છે બરોબર, અને 9 છે. 9 તો તમને ખબર છે કોઈના ટેબલમાં આવશે નહીં આમાંથી, બરોબર છે? અને 5 એ આમાં 6 છે, એટલે 5 ને 6 ડિવાઈડ ના થાય, એટલે કાંઈ આપણે ડિવાઈડ કરી શકશું નહીં. ડાયરેક્ટ 9 12 8 6 5નું જ પ્રમાણ લેવું પડશે. તો અહીં લખી નાખીએ 9 12 8 6 અને 5, બરાબર? આવું પ્રમાણ થાય છે. તો ટોટલ કરી નાખીએ પહેલાં પ્રમાણનો, તો કે 9 પ્લસ 12 પ્લસ 8 પ્લસ 6 પ્લસ 5 એટલે 40 ટોટલ થાય છે. વીજળી બત્તી ખર્ચ કેટલો છે? તો કે 2000. તો 2000 ભાગ્યા 40, તો એ છે 50, બરાબર? તો 50 આપણે 50 ગુણ્યા 9 એટલે કે 5 નવા 45, 450. પછી 12 ગુણ્યા 5 એટલે 12 પચાસ ને 60, 600. પછી 8 પચાસ 40 એટલે કે 400. પછી 6 પચાસ 30 એટલે કે 300 અને 5 પચું 25 એટલે કે 250, બરાબર? 5 આરે ગુણાકાર કર્યો અને છેલ્લે 0 હતો એ લગાડી દીધો. પછી છે ભાડું વેરા. તો ભાડું વેરા તો આપણને ખબર છે કે ભાઈ રોકેલી જગ્યાના પ્રમાણમાં છે એ આપણે ચોરસ ફૂટ આપી છે એ પ્રમાણમાં આપણે ફાળવવાના થશે. તો અહીં લખી નાખશું રોકેલી જગ્યા. ચાલો, તો એ કેટલી છે? તો કે 700 400 400 300 200, કટ તો થાય નહીં, 7 છે એટલે કે 7 4 4 3 2 આપણું પ્રમાણ થઈ જાય. અહીં લખી નાખશું 7 જેમ 4 જેમ 4 જેમ 3 જેમ 2 3 જેમ 2, બરાબર છે? આ પ્રમાણ થઈ ગયું આપણું. પછી છે એને આપણે ખર્ચો કેટલો છે? તો કે ભાડું વેરા છે આપણી પાસે 18,000. તો 18,000 એને ભાંગ્યા 7 ને 4 ને 4 8 ને 2 10 અને 7 ને 3 10, ટોટલ થશે 20. તો 18,000 ભાંગ્યા 20 તો એ થઈ જશે 900. તો 900, તો 9ને આપણે ગુણાકાર કરતા જઈએ તો 9 સત્તા 63, 63 અને 2 0 બીજા એટલે 6300. 4 9 ચોક 36 એટલે કે 3600. પછી 4 નવા 36 આ 3600. પછી 3 છે એટલે કે 9 તેરી 27, તો અહીંયા આવશે 2700 અને 9 દુ 18 1800, બરાબર? આપણે ફાળવી નાખ્યા. પછી છે ભાડું વેરા થઈ ગયા, તો બધા છે એ ખર્ચા આપણે લઈ લીધા. જેટલા ખર્ચા આપ્યા હતા એ બધા ખર્ચાને આપણે એની જે પ્રમાણ અથવા તો આધાર આપ્યો તો એ આધારના પ્રમાણમાં આપણે શું કરી નાખ્યા છે? ફાળવી નાખ્યા. હવે આપણે જરા કુલ આપણે ખર્ચા લઈ લઈએ, બરાબર છે? તો કુલ ખર્ચ તો કુલ ખર્ચ આપણે બધાના લઈ લઈએ, તો અહીંયા આપણે જરાક બધાનો ટોટલ કરી નાખીએ. તો 3750 પ્લસ 7000 પ્લસ 16,000 પ્લસ 2100 પ્લસ 4000 પ્લસ 450 પ્લસ 6300, તો એ આવી જશે 39,600. અહીં લખી નાખશું 39,600. પછી છે 2250, 4000, 12,000, 1200, 2600, 3600, 25,650. તો અહીં લખી નાખશું 25,650. પછી ટોટલ કરીએ 1500, 4000, 6000, 1200, 2400, 3600, 18,700 લખી નાખશું 18,700, 3000, 3900, 1500 અને 2700, એ આવશે 10,900 અને 2000, 3000 પ્લસ 600 પ્લસ 1000 પ્લસ 2 5 250 અને 1800, એટલે એ આવશે 8,650. ચાલો, આટલી વસ્તુ થઈ ગઈ. હવે આપણે કરવાનું છે શું? તો કે હવે એની એમ કીધું છે કે ભાઈ આપણે જે આ બધા ખર્ચા હતા એને આપણે બધાય જે ઉત્પાદન વિભાગ હતો અને સેવા વિભાગ હતો બંનેમાં ફાળવી નાખ્યા. હવે જે સેવા વિભાગ છે ને એને આપણે ઉત્પાદન વિભાગમાં ફાળવવાના છે. એટલે કે એને કીધું છે કે સેવા વિભાગને એન અને કેના ખર્ચા નીચે મુજબ ફાળવવાના છે. હવે જો અહીંયા જે આપ્યું છે આપણને, બરોબર, એને કીધું છે કે પહેલાં વિભાગ એનને ફાળવવાના છે. કઈ રીતે? તો કે વિભાગ એનના 35% એક્સને, 30% વાયને, 25% ઝેડને અને કેને એના 10% આપવાના છે. એટલે કે આ જે આપણો કુલ ખર્ચો આવ્યો એને આપણે આ પ્રમાણમાં ફાળવવાના થશે, બરોબર. તો અહીંયા આપણે લખશું વિભાગ એનની ફાળવણી, બરોબર. હવે હું બ્લુ પેનથી જ કરું છું. ચાલો, આધારમાં આપણને આપેલ આધાર છે, એટલે અહીંયા હું લખું છું આપેલ આધાર, બરોબર છે. કયો આધાર આપ્યો છે? તો કે 35, 30, 25 અને 10. તો એ જ લખી નાખું છું 35, 30, 25 અને 10, બરાબર. ડાયરેક્ટ પર્સન્ટેજ જ લખી નાખશું આપણે, બરાબર. બહુ આનું કટપૂટ કરવું નથી. તો અહીંયા આપણે જે છે એ ટોટલ એનનો ખર્ચો કેટલો છે? તો કે 10,900. તો અહીંયા પહેલાં આખે આખા 10,900 અહીંથી માઇનસ કરી નાખશું. પછી 10,900ના 10% કેટલા થાય? તો કે 1090. તો એને આપણે માઇનસ કરી નાખ્યા, કારણ કે 10% દેવાના હતા તો 10% દઈ દીધા. પછી એક્સને કેટલું છે? તો કે 35%. તો 10,900ના 35%, તો 3815 આપવાના છે. તો અહીં લખશું આપણે 3815, આ પ્લસ થશે, બરાબર, અને આ એ પ્લસ જ થશે, બરાબર. પછી છે 10,900ના વાયને કેટલા આપવાના છે? તો કે 30%, બરાબર. તો આને હું સાઈડમાં મૂકી દઉં. કેટલા આપવાના છે? તો કે 30%. તો અહીંયા આપણે ગુણ્યા 30% એટલે કે 3270 આપવાના છે.
પછી 10,900ના ઝેડને કેટલા આપવાના છે? તો કે 25%, તો ગુણ્યા 25% એટલે કે એ આવશે 2725, બરાબર. હવે આને આપણે પ્લસ કરશું એટલે ટોટલ આપણને નીચે મળશે, બરાબર. તો અહીંયા આપણે પહેલાં ટોટલ કરી નાખીએ આ બધીનો. 3900, સોરી, 39,600 પ્લસ 3,815 એટલે એ થઈ જશે 43,415. 25,650 પ્લસ 3,270 એટલે એ થઈ જશે 28,920. 18,700 પ્લસ 2,725 એટલે એ થઈ જશે 21,425. પછી અહીંયા તો ડેશ છે અને 8,650 પ્લસ 1,090 એટલે એ આવશે 9,740. ચાલો, હવે આપણે જે વિભાગ કે એટલે કે બીજો સેવા વિભાગ છે એના આપણે ફાળવણી કરવાની છે ને એની ફાળવણીને આપણે આપણને કીધું છે કે 50, 30 અને 20% આપવાના છે વિભાગ કેના. તો અહીંયા આપણે વિભાગ કેની ફાળવણી, ચાલો તો વિભાગ કેની ફાળવણી આપણે કરશું. તો પહેલાં તો અહીંથી 9,007 જે છે એ બાદ કરી નાખશું. તો અહીંયા આપણે બ્લુ પેન લઈ લઉં, 9,740 માઇનસ, બરાબર. તો આને તો કાંઈ આપવાનું નથી, આને આપણે આધાર આપેલ છે આપણને, બરાબર. તો શું આધાર આપ્યો તો કે 5 જેમ 3 જેમ 2 આપ્યો છે, બરાબર. 50%, 30% અને 20%, એટલે કે 5 જેમ 3 જેમ 2 અથવા તો 50, 30, 20 એ લખી શકો. હું 5 જેમ 3 જેમ 2 લખું, 0 લખતો નથી. તો કરી નાખીએ, બરાબર. 9,740, તો એને ગુણ્યા પહેલાં આપણે કેટલા કરવાના છે? તો કે 50%, તો ગુણ્યા 50% તો એ આવશે 4,870. આમાં એડ કરવાના છે. 9,740 એને ગુણ્યા 30% એટલે એ થશે 2,922, એ બી પ્લસ થશે. અને 9,740 એને ગુણ્યા 20% એટલે એ થશે 1,939, બરાબર. એ પણ આપણે પ્લસ કરવાના છે. હવે આપણે પ્લસ કરી અને છે એ શું આવી જશે? તો કે કુલ પરોક્ષ ખર્ચની ફાળવણી, બરાબર. જે કુલ પરોક્ષ ખર્ચ છે એ, બરાબર. ચાલો તો કુલ કરી નાખીએ અહીંયા, બરાબર. આ તો અહીંયા તો ડેશ જ આવવાના છે, બરાબર છે. હવે 43,415 પ્લસ 4,870, તો એ થઈ જશે 39,285. પછી 28,200, સોરી, 920 પ્લસ 2,922 એટલે એ થઈ જશે 31,842.
અને 21,425 પ્લસ 1939, તો એ થઈ જશે 23,373. તો અહીંયા લખશું, બરાબર. તો આ થઈ ગયા આપણા જે છે એ કુલ પરોક્ષ ખર્ચા, બરાબર છે. તો કે એક્સ વિભાગના કેટલા? તો કે 39,285, વાય વિભાગના 31,842 અને ઝેડ વિભાગના 23,373, બરાબર. તો આ થઈ ગયો આપણો જે છે એ પરોક્ષ ખર્ચની ફાળવણી દર્શાવતું પત્રક અને આ થઈ ગયું આપણું જે છે એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પૂછાયેલો ડિસેમ્બર 2024નો દાખલો, બરાબર. છતાં તમને કાંઈ પણ જાતનો ડાઉટ રહી ગયો હોય તો મને કોમેન્ટમાં પૂછી લેજો અને જો વિડીયો ગમે, તમને ખબર જ છે, લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી કરીને આવતા વિડીયોઝ તમને સરળતાથી મળતા રહે. Thank you.